હનુમાન જયંતિ નિમિત્તે અમને ભોળાનાથનું મંદિર શણગારવાનું પરમ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. જ્યારે મંદિર શણગારીએ ત્યારે માત્ર દિવાલ નહીં, પણ હૃદય પણ પ્રકાશિત થાય છે. આજનો દિવસ ખાસ છે. ભગવાન હનુમાનજીનો જન્મોત્સવ પણ છે. અમને ભોળાનાથના પવિત્ર મંદિરને શણગારવાનું ભાગ્ય મળ્યું છે, એ અમારા જીવનનું ધન્ય કાર્ય એવી અનુભૂતિ થાય છે. જ્યારે મંદિર શણગારીએ ત્યારે માત્ર દિવાલ નહીં, પણ હૃદય પણ પ્રકાશિત થાય છે. હનુમાનજી ભોળાનાથના પ્રિય ભક્ત છે. આજનો દિવસ એમના ચરણોમાં આ સેવા અર્પણ કરીએ એ આપણે સૌ માટે ખૂબ પવિત્ર છે. અમને આજે ભોળાનાથના મંદિરને શણગારવાનો અવસર મળ્યો છે. આ માત્ર એક સેવા નહીં, પણ એક અવકાશ છે. આપણા જીવનમાં ભક્તિ, શ્રદ્ધા અને નિસ્વાર્થ કાર્ય દ્વારા દિવ્યતાને સ્પર્શે છે. ભોળાનાથ જે સર્વશક્તિમાન છે. હનુમાનજી જેમને શિવજીનો અંશ અવતાર કહેવાય છે. બંનેનું જોડાણ આપણા માટે અત્યંત પુણ્યદાયક છે. આજે જ્યારે આપણે તેમના જન્મોત્સવ પર ભોળાનાથના મંદિરને શણગાર કરી રહ્યા છીએ, આ માત્ર શણગાર નથી, પણ દરેક શણગારમાં આપણું શ્રદ્ધા ભરેલું હૃદય સામેલ છે. મંદિર એ એક ઇમારત નથી. મંદિર એ તો એ ઉપાસના સ્થાન છે, જ્યાંથી ભક્તિનો પ્રકાશ વહે છે. જ્યાં ભગવાનની ઉપસ્થિતિ અનુભવાય છે. જ્યાં એવો અવસર આજે મળ્યો એ આપણા જીવનમાં સાચો આનંદ આપે છે. આજે મંદિર શોભાઈ રહ્યું છે, પણ ખરેખર આ પ્રકાશ તો આપણા અંતરમાં ઉતારવાનો છે. ભોળાનાથ અને બજરંગબલી બંને સમર્પિત આ શણગાર આપણા અંતઃકરણ સૌંદર્યને દર્શાવે છે. અંતે હું ભગવાન હનુમાનજી અને ભોળાનાથના ચરણોમાં હાર્દિક વંદન કરું છું. તેઓ આપણને હંમેશા એવું જ ભક્તિભાવ, સેવાભાવ અને શુદ્ધ મન અર્પણ કરે. અને આપણું જીવન પણ મંદિરમાં ખીલેલા એક નાનકડા ફૂલ જેવું બની રહે અને અન્ય ભક્તોને ખુશ્બુ અર્પણ કરે. જય હનુમાન, જય ભોળેનાથ, જય શ્રી રામ. આપનો ખૂબ ખૂબ દિલથી આભાર.